નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના કલેક્ટરશ્રીઓની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેષ દવે તથા અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી, હિંમતનગર ખાતે બેઠક યોજીને તેના આયોજન અંગેની ચર્ચા કરવામાં આવી. આ બેઠકને સંબોધતા ચૂંટણી અધિકારી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે જિલ્લામાં મુક્ત, ન્યાયી અને પારદર્શિતા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય તે જરૂરી છે. આ માટે પરસ્પર તમામને એકબીજા સાથે સંકલન સાધીને જિલ્લા ચૂંટણી તંત્રના સહયોગથી તરી સહયોગી તરીકે સોંપાયેલી કામગીરી પૂરી સતર્કતા સાથે જવાબદારીપૂર્વક સુપેરે પાર પાડે તે જોવાની ખાસ હિમાયત કરી. આ બેઠકમાં ભિલોડા પ્રાંત અને મદદનીશ ચૂંટણી અધિકારી દેવેન્દ્ર મીણા, સાબરકાંઠા અધિક કલેક્ટર ક્રીના ક્રિષ્ના વાઘેલા, નાયબ ચૂંટણી અધિકારી જય પટેલ, અરવલ્લી નાયબ ચૂંટણી અધિકારી વિશાલ પટેલ સહિત બંને જિલ્લાના મદદનીશ ચૂંટણી અધિકારીઓ તેમજ ચૂંટણી મામલતદારશ્રીઓ સહિત ચૂંટણી શાખાના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.